ડભોઈ તાલુકાના થુવાવી ગામે યુવા ભાજપ દ્વારા ડો. શ્યામપ્રસાદ મુખર્જીના સ્મૃતિ દિન નિમિત્તે રક્તદાન દાન શિબિર ધારાસભ્યની ઉપસ્થિતિમાં યોજવામાં આવી હતી. ડો. શ્યામાપ્રસાદ મુખર્જીના સ્મૃતિદિન નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ડભોઈ તાલુકા ભાજપા યુવા મોરચા દ્વારા તાલુકાના થુવાવી ગામે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડો. શ્યામપ્રસાદ મુખર્જીના સ્મૃતિ દિન નિમિત્તે રક્તદાન શિબિર યોજવામાં આવ્યો હતો, જેમાં ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. તાલુકા ભાજપ પ્રમુખ શ્રી નીરવભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, નડા જિલ્લા મહામંત્રી બી જે બ્રહ્મભટ્ટ તથા કાર્યકર્તા મિત્રો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શૈલેષ મહેતા, ધારાસભ્ય ડભોઈ. Reporter Fazal Razak Khatri, GPK news.
જનસંઘના સ્થાપકોમાંના એક શ્યામાપ્રસાદ મુખર્જી, જેમના માટે કહેવાય છે, જ્યાં બલિદાન હુએ શ્યામાપ્રસાદ મુખર્જી, वो કાશ્મીર હમારા હૈ. એ શ્યામાપ્રસાદ મુખર્જીની યાદમાં સમગ્ર દેશમાં અને ગુજરાતમાં યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એના જ ભાગરૂપે ડભોઈ તાલુકાના થુવાવી ગામે.